છોકરા, એ છોકરા, લે આ છોકરો એવું હોભળતો નહીં, ભૂખાઈ લાગી હે. હે ભગવાન, લઈ લે, છોકરો ખાવા નહીં આવતો, શું કરવાનું મારે હવે? એ છોકરા, લે જોવા લેજે અંદર શું કરો. એ રહ્યો આખો દાડો પહેરી રહ્યો ઘરમાં જ, નીકળતો જ નહીં બહાર. ઓય, એક તો શું દેખાય છે ને. આ ચશ્મા કઢાઈ આવતો નહીં મને, ચશ્મા એના સાદા પહેરવા પડ્યું, વસુ ઠંડી રહ્યો એટલે. એ છોકરા, હે છોકરા,
હું સહી યાર, ઊભા તો, ઊભા થો. તમે ના નહીં ભાઈ, ઘરમાં આવવા નહીં.
મને ભૂખ લાગી, કોક ખાવાનું નાખ.
ઉકળા જો જો ઉકેલા જઈને ભૂંકો. ઊભા થો હજી. લે ઊભા થો ને યાર, મગજ ખાધાવાળા. ઊભા થો ને, ઘર મારું ઘર બગાડશો. ઊભા થજો, મેલવા આવું. અરે હા, વાર તો મારી ડોશી રંધા તો આલું છું તો યાર લોહી પીધો અહીં પડતું એ નહીં ઢોણીમાં.
તારા બાના
પડો પાર આવે આગો જઈને ચોક મરજે.
ના તો મને ચોક દાંતે ને ટૂંપો આલ.
એ ટૂંપો આલુ લાવજે, ટૂંપો જ આલુ મને. ખાવાનું થાય એટલે મેકલું છું ડોશીને આલવા.
છોકરા, ખાવાના હાલ કે
એટલે પણ ખાવા થાય એટલે ડોશીને આલવા મેકલું છું.
કોક રાતનું પડ્યો તો યાર.
રાતનું તો ફૂંચી ખાવાય નહીં.
અમે તને મોટો કર્યો, ભણાયો ગણાયો, તું આજ ખાવા નહીં આવતો મને.
પણ આલુ છું.
હા, જા લેતા જા.
હું લાવું?
ખાવાનું.
રંધા તાણે લાવું કા?
હા, જા રોતા એટલે.
હાથ પડો આમ, પડો પાર આવે પડજો તો લોહી પી ગયા.
પોળી આલજે.
બાપા જાઉં ઈકર રમ્યો. હા.
એ ગટુ આય બેસ. ગટુ પાણી ભરતા જા.
આકા પરતાઉ.
હાર ભરતા જા. છોકરા થી તો આ તો ગટુ હારું, એરો પાણી ભરલાવે હ. હે પ્રભુ.
લે કાકા.
હમ.
પીવો છે?
ના.
મત.
ઓય મેલીન ઓય, ખાઈને આયો?
હમ.
ખાઈને આયો?
ઓવા.
મન તો તાર કાકો કહેતો તો ખાવા નહીં રોજ્યું.
હા.
તાર કાકો મને ખાવા ના પાડતો તો ને ઘેર આવી કે ચોય નહીં હાલીને કહેતો તો ને, જા ખાવાનું લેતા આવજે.
એ હા. કાકા, મારા દાદા ખાવા આલજો.
હું ચાલે? કોઈ નહીં આલું ખાવા બાવા.
એવું ના કરાય.
વાકો મરતા.
નહીં આલો કે.
મરવા દે કોણ?
ના મરવા દેવાય.
લે તાન હું આલુ ભરે. લે આલ્યું આલજે.
એ લે દાદા ખાવાનું.
હું ખાવાનું લાયો? ફોન કરતી મારા છોકરા કરતી તું હારું લે. લે હું આલ્યું આવું? અલે હાથે નહીં ભાગતો, આ મોઢામાંથી ભાગશે. માર તો દોતય નહીં.
મારા કાકા આલ્યો છે.
આ ભેંસને ખવડાવી દે લે, અને તું ઘેર જતો રે. અને તમે એવું ખાધું તું?
હા, દાળ ભાત.
હ, અને દાળ ભાત ના લેતા હોય.
પટી ગયો.
હા નાખી દે હેર મારો શેત.
જોયો હસી તો જોયો.
હા હું શેતુભા નહીં જોઈએ રે, કોઈ ખાવા ના લીધું. આ નાખી દે.
એ
આ જો કે આ રોટલો કૂતરો નાખો. એ અત્યારના છોકરા અમારે રોટલો ખવડાવી, અમાર ચો દોતી તે અમે ખાઈએ. આ છોકરા ભેંસને નાખી દે.
એ
હા આ ઘેર જતો રહેજે તું.
એ
હા મારે હવે સેધુભાની જવું હો.
એ
હું સેધુભાની જઉં.
એ
એરા કોઈ ખાવા ના લીધો ને તારો બાપો તો મને કશું ખાવા નહીં આલે. અરે રે, પૂછે નહીં અડાતું. હું કોઈ સેધુભા ખાવા થારું અને ચપ્પલ એ તૂટી ગયો નહીં લઈ આવતો. હમ હમ અરે સાધુબા, સાધુબા,
આવો કારુભાઈ આવો.
હું કહું અત્યારના છોકરા હાવખે ફેલી નહીં.
હા, ઓવે ઓવે, તો ફેલ તો હી જ કર.
તમાર તો છોકરો હારો હતો એ
તું આ તો છોકરો હારો.
ખાવાનું પડ્યું કોક આલો
ખાવાનું તો હતું પણ અમે ખાઈ ગયા.
કશું નહીં કોક બનાવો કે
ના, કોક બનાવ, પણ મને તો બનાવતા નહીં આવડતું.
એવું હ.
હ,
મારો છોકરો મને ખાવાય નહીં હાલતો.
એવું હો? મારે ખાવાનું તો કોઈ પડ્યું નહીં, પણ ચા પડ્યો, પીવો.
ચા હું નહીં પીતી.
એવું હે? અરે રે, તમારો છોકરો તો હાવ નફટ પાટ્યો ને. મને દયા આવે તમને જોઈને.
દયા આવતી હોય ખાવાના લોક.
પણ માર બનાવતા નહીં યાર, તું ને ખાલ બનાવી દો.
એવું હ.
હ, અને ઘેર કોઈ હે નહીં, હું એકલો હું ફરવા જઈ.
હારું હું બેહું તાન, હું બેહું.
હારું ભરતા આવું.
જો પાણી ભરતા આવજો. અરે રે મારી દશા જેવી થી હ. મારા છોકરા કરતી હે સાધુબા હારા. મારો લે પાણી ભરવા જા. સાધુબા હેડો ક.
એ આયો.
હેડો.
લ્યો પીવો.
લો.
ને પીવું ને.
હું વાયુ હવા ખેતરમાં?
આ ખેતરમાં તો કોઈ નહીં, ચીકુડી હ.
એવું?
હા. બીજું કોઈ તમને કોઈ છોકરો બોકરો મારતો જ નહીં કે?
બીજું કોઈ નહીં. મારતું નહીં, પણ ખાવા નહીં આવતો.
એવું ચમ કરે તે મારતું નહીં ખાવાનું?
તમાર માર ખવડાવરાવી હ.
ના ના, માર નહીં ખવડાવવી.
હું વાયુ હ?
આ પેલા ચોરા બે ચાર મકાઈના હોઠા હતા.
મકાઈ હોય શેચી ના લોકો.
અંગારા પેલા એ થઈ ગયા છે હાલ તો.
એવું હ?
હા, લેડો હું મકાઈ લઈ આલું.
હાર જોજો, હું કાચું ખાઈ.
કાચું ખાવ?
હોવે.
અરે હજુ લેતા આવું હું તાર મકાઈ.
હાર જો.
તો મને તો જાદે છે ડોહા પાઈ ખાઈ રહ્યો હોય તો ભાઈ લે મેકલું કા જાદે છે પેલો મન ઈ તો લોહી પી ગયા આખો દાડી. ખાવાનું બાવાનું શાલ મિલતા નહીં. અલ્યા ડોહો છો ને આઈ ગયો છે ચિકર. ડોહાનો પગ તો ટકતો જ નહીં. કશો ને આઈ ગયો રખાવા પેલા શેધ્યા નહીં જતો રહેલો. આ ડોહાનો પગ જ ટકતો નહીં, પગ જ ભાજી નાખવાનો. ખાય છે એટલે પંચર ખાવા જોવા છે ને, લીટર તો દૂધ પી જાય છે તોય પાછો આ તો મારી વાતો કરતો હતો બીજા કે મારો છોકરો ખાવા નહીં હાલતો, પણ જવા દે તો.
હાય, પેટમાં કેવું દુખાય હ? ભૂષણ પેટમાં દુખાય હ. લાવજો જલ્દી.
લો કાઢો, ખોજો જલ્દી ખો.
ભાગો.
આ ડોહો જો શું ખાય છે મકાયો. ઓ ના મકાયો બકાયો હેઠો હેડો તો નીકળી આવીશું હેડો.
એ એ અરે નહીં લે.
એ તમે હેડ ઘેર ફોન મોનું. અલ્યા તારી આયો હાથે કઈને આબરૂ કાઢે.
અલે ઓને હું લાગે લે ઓનો વાળો પડ્યો. એ તું ઘેર ઉપર લે.
સાધુભાઈ ઊભા કરજો.
એ મારો ડોહાન મારી તૂટાણી કર
સાધુભાઈ ઊભા કરજો.
ગમે તે જ કરું ના મારા ડોહાન,
મા ભાઈ બની
એટલે મારો બાપ છે. ઓય શિકાર હું ખાવા આવી જાય, ખાવા ઘેર મળતું જ નહીં.
તો આલ્યો તાન
આ તો નહીં હતા તો ઓય આવતા તા રે.
ઘેર નતું આલ્યું રોટલા ને.
સાધુભાઈ, મને રોટલો આલ્યો તો એ છોકરા હંગાત પણ હે કૂતરો ના ખાય એવો રોટલો.
તમે શાકભાઈ જજો હોય.
એવું?
હે ત્રણ દાડોનો રોટલો પડી રહેલો આલેલો.
હાય હાય, તઈન દાડોનો રોટલો.
અલ્યા આબરૂ લે કાઢી છે, આબરૂ લે કાઢી છે, આબરૂ લે કાઢી છે.
એ તાર તો હારું ઘર છે, બધું છે, તો તાર બાપને ચમ ખવડાવતું નહીં લે?
એ તો એને પૂંચી ખાવાય નતું રાખ્યો તો હું નોકરી જઈ લાવ્યો બધું.
આજ બાતલ જો આવખે.
બાતલ ને હેડો આમ ઘેર લે ઘેર.
તમને જમીન બમીન આલ્યું હ, જમીન આલ્યું હ, ઘર આલ્યું હ.
એટલે તું હોય ધાને યાર મગજ કા ધાવણું હેડ જે લે હેડ ઘર
હું તો તારા માટે કેવું લે મોન લે.
બાબાશ લે.
હેડો ને યાર ઘેર તમે કાકા યાર હેડો ઘેર.
આ છોકરા ઘેર જઈને ખાવા આવજે લે.
એટલે મારા આલવો આવે ને કોઈ નહીં તમારું જોવાનું બધું
એ તો માર ભાઈ બંધ થાય એટલે નકર મારું.
તે લાઈન ખવડાવો.
એ તો મને રંધતા નતું આતું, નકર ખવડાવજો. અવન છોકરો કેટલો નીચ ને લપ ખાવાય આવતો નહીં.
મારી આબરૂ કાઢી છે
જોજે તી ભોય ના શું ચશ્મા તૂટી છે.
ના જીવન પડતા હોય.
નહીં નાખવાના તો હોધવા નહીં મારો.
હંસ.
મને પેલા છોકરાની મિલવાય.
કોઈ હા બુધા થવું હોય તો એકલો ધા મર કુવા બુવા પડજે વચ્ચે.
મને પેલા છોકરાની મિલવાય.
જજે લેડો હોમ.
પેટમાં દુખાય ભૂસે.
પડો પડ પાર આવે તો લોહી પી ગયો.
માર પેલા છોકરાને મિલવાય કે.
મને તો નહીં. એ છોકરો તો આવશે તારો, જો તો તેલ લેવા. માર પાર આવે. આ છે પાટું મેલ્યું લે.
મી મેરી મી.
છોકરો આવ્યો.
લે તું કોણ લે?
તું આ કાકા નખું પાડી લે, ખબર નહીં પડતી લે.
લઈ નાખ જાણે તારા ઘેર ખવરાય.
લેડો કાકા માર ઘેર હેડો.
માં ખાવું હ.
લેડો, હું માર ઘેર જઈને ખવડાવ, હેડો જો.
હા રેડ જાવ આમ તું એ.
એ
એ માર ઘેર ભાઈ પગ ના મેલ તું હેડ, માર મોસો બોસો હું લઈને જાઉં.
છોકરા માર
હેડ ઉપર વાન કર હેડ.
લે એટલે મોનથી વાત કેમ નહીં કરતું?
ખાવું હ.
એ
એટલે હું છે
ઉ
એ રેવા દે, લડાય નહીં, હેડ.
આ તાર ડોહો તો મારે તોય પાર આવે.
લે.
માતાજી મિત્રો, આ વિડીયો ફક્ત મનોરંજન માટે બનાવ્યો તો આપણે મા બાપને ખવડાવ્યા વગર આપણે કદી ખાવું નહીં. જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.